પ્રમાણે આપણે ધાબે આવી ગયા છે કાંઈક રીલ બિલ શૂટ કરવા.
અમારું નામ આવી ગયું યાર, વિચાર તો કરો.
અલા એ અલ્પેશભાઈ, આપણે ભાવનગર વાળા અલ્પેશભાઈને કહી દેજો હો ભાઈ.
આ તારીખે
બોલો હાલો,
મને મજા પકડી જશે ને હારી ને પછી આવશું.
ત્યાં કાંઈ વાંધો નહીં.
એટલે શૂટિંગ કે
કેમ છો બધા મિત્રો? હોપ કે તમે બધા મજા મજા જ તો હર હર મહાદેવ, જય માતાજી, જય ભવાની. તો ભાઈ આજે ફાઇનલી આપણે નીકળી ગયા છીએ ફરવા. હજી લોકેશન ફાઇનલ ખબર નથી ક્યાં જવાનું છે ને ક્યાં જઈએ, કેવી રીતના છે, શું છે, કાંઈ કાંઈ ખબર નથી. તો ભાઈ ફાઇનલી અત્યારે આપણે પહોંચ્યા છીએ બોવડા ને બોવડા આપણે બ્રેક લીધો છે. ને અમારા પરવીનભાઈ સુરતથી આવી ગયા છે. હું કહેવો પરવીનભાઈ, કેમ વિડીયો વિડીયો આવતા ને?
જલસા હે.
તાણી બોલો જરાક, માઇક્રો આપણે યુઝ નથી કરતા, તાણી બોલો.
એટલે સુરત હતા કામ ઉપર, પછી શું કરવું, વિડીયો ત્યાં કઈ બને એમ હતા નહીં એટલા માટે.
તો રેગ્યુલર સોડા લઈ લીધે પરવીનભાઈ.
હવે વિડીયો રેગ્યુલર લાવ્યા કરીશું, મોજ કરો.
આજના દાતાશ્રી પરવીનભાઈ છે સોડાના. સુરતમાં હમણાં અમારે ભેગું કરી લીધું છે. ને ભાઈ આપણે હોટલે બ્રેક કર્યો છે, તમે જોઈ શકો છો અહીંયા રોડ, આપણે રોડની પાસે જ છે હોટલ. તો ભાઈ કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ આવી રીતના બની રહેજો. ને આપણે છે ને સોડા પણ લઈ લીધી છે. તો મિત્રો સોડા પી લઈએ ને મળીએ પછી. આપણે ને મુકેશભાઈના ઘરે આવી ગયા છીએ. તો હું કહેવું મુકેશભાઈ,
બસ બસ જય માતાજી ભાઈ. મન જો પાછો મને સોડા આપી ગયો તો
મુકેશભાઈના ઘરે તો સોડા આવી ગઈ છે, તો શું કહેવું બોલો બાકી?
તો બસ જયપાલભાઈ છે ને ભાઈ, ફર્સ્ટ ટાઈમ પહેલી વાર જ આવ્યા ને જયપાલભાઈ.
પહેલી વખત જ છે.
જો ભાઈ પહેલી વાર જ અમારા ઘરે આવ્યા છે, બહુ આનંદ થયો છે ભાઈ. અને ભાઈ ગોતતા ગોતતા આવ્યા, મને બે વાર તો ફોન કર્યો, મુકેશભાઈ રસ્તા પર આવી ગયા ને પછી એ કે ઘર ક્યાં આવ્યું તમારું.
હમ
પણ ભાઈ બહુ આનંદ આવ્યો, બહુ મજા આવી છે. ને બે દિવસ પહેલા અમારી સાથે શૂટિંગમાં આખો દિવસ હતા ભાઈ, અને ખૂબ મહેનત કરી છે મારા સોંગમાં અમારા જયપાલભાઈ મહેનત કરી. તમે
અરે તારે મારો ભાઈનું સોંગ હોય હું ન આવું થોડું બને કઈ.
તમે સોંગના હેન્ડમાં તમે જોયું જ હશે બધાએ કે ભાઈ જયપાલભાઈ બધા દેખાણાય છે. તો જેટલા જેટલા બધા અંદર હતા, બધા ઘણા બધા મિત્રો અંદર કામ કર્યું છે, સરસ મજાનું બધા મજા. બાકી તો બસ અમારા જયપાલભાઈને ભાઈ સપોર્ટ કરી દેજો. આવ્યા એટલે અમને ખૂબ આનંદ થયો ભાઈ, ખૂબ મજા આવી.
તમને કેમ લાગ્યું?
બસ મજા મજા.
મજા મજા કેમ? તો ભાઈ કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બને રહેજો. આપણે સોડા પી લઈએ. અને હવે તમે ક્યાંથી આવશો? મારા ભાભીને બે જો
બસ એક દિવસ આવીએ ચોક્કસ,
ચોક્કસ ને ફાઇનલ આ વિડીયો પાછો યાદ રાખ્યો, વિડીયોમાં આવી ગયો, ધ્યાન રાખજો.
Final final.
તો ભાઈ કાંઈ વાંધો નહીં, મળીએ ને ભાઈ. અત્યારે મુકેશભાઈના રિવાજ પ્રમાણે આપણે ધાબે આવી ગયા છે કાંઈક રીલ બિલ શૂટ કરવા.
અમારા મહેમાનને રીત રિવાજ પ્રમાણે તમારે છે ને ધાબા પર લાવવા. અમે નીચે પહેલાં ધાબા પર લાવતા, પણ હવે એક માળ પાછો વધી ગયો એટલે પાછા બીજા માળે.
હમ હજી ઉપર છે, હજી જા થોડેક ઉપર.
એટલે એવું છે. જો અહીંથી અમારો ખાલી ખેતરનો નજારો તમે જુઓ,
જો કાંઈ ન ઘટે ભાઈ, એક નંબર દેખાય છે.
એકદમ નેચરલ વાતાવરણ
હમ પરવીનભાઈ પણ છે. અને ભાઈ અને ભાઈ આ શું કહેવાય આપણે ભાઈ મુકેશભાઈ તો અમારા મિત્ર, અમારા મોટા ભાઈ રાખો છે. પણ આ તો કહેવાય ને કે ભાઈ ગમે ત્યારે મુકેશભાઈને કીધું હતું, મેં કીધું એન પર આવું એટલે ફાઇનલ ઘરે આવવું અને આવું, એટલે તો ભાઈ ફાઇનલ અત્યારે આવી ગયા છે. હવે કાંઈક રીલ બિલ શૂટ કરી નાખશું.
આવી ગયા. હા એવું કંઈ કરીએ ભાઈ. ઘણા ટાઈમથી આ ભાઈને કહેતો કે આવો આવો, પણ આજ આવ્યા વળી. હવે તો પાછા નેક્સ્ટ ટાઈમ મળીશું પાછું. ભાઈનું Interview આપણે જે છે ને મારું કરવાના છે ભાઈ Interview.
હવે ઘરે બોલાવવાના છે Interview કરવા.
એવું છે બધું.
તેથી બધું ફાઇનલ હતું, પણ એમાં બધું મુકેશભાઈને બિચારાને થોડું કામ આવી ગયું એટલે મેં કીધું ભાઈ રજા દેવી પડે, નકર જવા દેવાના નહોતા.
નહોતા, સાચી વાત છે. આપણે ઓપનિંગમાં
ઓપનિંગમાં ભાઈ આમાં તો અમારે રૂબરૂ ઘણી વાર પેલું થતું જ હોય.
હા એમ અમે સાત આઠ દી લગભગ ભેગા થઈ જ જાય.
હવે મારે એમ લાગે છે મુકેશભાઈ સિંગર બનવું જોઈએ, કેમ લાગે?
હા સાચી વાત છે, કરી દઈએ હવે ધીમે ધીમે.
ચાલુ કરી દેવું જોઈએ ને તો ભાઈ તમે છે ને આપણે કોઈને આમ સરપ્રાઈઝ રાખીએ. હમણાં મુકેશભાઈને એક સોંગ મેં આપેલું છે, ડાયરેક્ટરમાં મારું નામ છે, કોઈને કહેતા નહીં પાછા.
હા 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 સાચી વાત છે, સાચી વાત છે,
હે તો છે ને ભાઈ સોંગ આપેલું છે, કાંઈ વાંધો નહીં, સોંગ આપણે આવે ને તેથી વાત કેમ લાગે, ક્યાં જેવી જાય?
બરોબર છે. બસ આવી જાય, વાર નહીં લાગે ભાઈ, દસ સાત આઠ દસ દિવસ બસ.
સાત આઠ દસ દિવસમાં આપી દેવું તો ભાઈ છે ને. અને હાસિંગ ઓલું આવી ગયું છે આપણું, આપણે જે સોંગ મુકેશભાઈનું તમને બ્લોગ આપ્યો ને એમાં સોંગ આવી ગયું છે, જોઈ લેજો.
હા મિલન ડિજિટલમાં આવી ગયું રાધા રીસાણી,
હા એક નંબર છે ભાઈ, અને કાંઈ ઘટે જ નહીં, મુકેશભાઈ આપ્યું છે. અને એક વાત એ કે ભાવનગર જિલ્લામાં મને નથી લાગતું કોઈ કરી શકે, એ ભાઈ મારા ભાઈ મુકેશભાઈએ કરી બતાવ્યું છે. એનું કારણ હું તમને કહું, ચોવીસ કલાકમાં પબ્લિક સામું ગીત આપવું એ કાંઈ અઘરી વાત છે.
બહુ અઘરી વાત છે.
જો તમને વાત કરું, સવારે આપણે ચાર વાગ્યા શૂટિંગ ચાલુ કર્યું, કેમ કે એનું કારણ છે કે બપોરે એક વાગ્યા બે વાગ્યા સુધીમાં તો ખાલી લિપસિંગ જ લેવાનું હતું.
હા એક્ટર તૈયાર નતો થઈ જાય.
હા, અને પછી ચાલુ કર્યું આપણે બપોર પછી જમી કારવીન અઢી ત્રણ વાગે ચાલુ કર્યું, અઢી ત્રણ વાગે શૂટિંગ ચાલુ કર્યું.
હા અઢી ત્રણ વાગે ચાલુ કર્યું
અને એમાં પાછો વરસાદે થોડો ઘણો કેવરાવતો હતો,
વરસાદ. હા ચાર વાગ્યા પછી વરસાદ આવી ગયો.
અને પછી શૂટિંગ લગભગ આઠ નવ વાગ્યા સુધી હાલ્યું છે. અમે તો ભાઈ પાંચ છ વાગે રજા લઈ લીધી.
હા હા
પછી આઠ નવ વાગ્યા સુધી શૂટિંગ ચાલ્યું હતું હાલ્યું હતું. અને પછી પાછા મુકેશભાઈએ રાતે આખી રાત જાગી એડિટિંગ કરાવરાવ્યું, પોસ્ટર એડિટિંગ.
અને પોસ્ટર બનાવરાવ્યા, એડિટિંગ, હા આખી રાત, અને સવારે રિલીઝ કર્યું બાર.
અને ભાઈ એવી બધી મહેનત. હા, બપોરે સાડા અગિયાર નહોતા છે ને, સાડા અગિયાર બાર ત્યાં રિલીઝ આપી દીધું.
હા હા
તમે વિચાર કરો એકવાર,
હા એટલે બહુ મહેનત લાગી હતી ભાઈ. જયપાલભાઈ હારે હતા, જયપાલભાઈને ખબર છે કે ભાઈ કેટલી મહેનત કરી હતી મેં.
કાંઈ ન ઘટે એમાં.
એટલે અને પાછું બીજું તો ભાઈ શૂટિંગની તો વાંધો નથી, એનું જો સામાન મારો ભેગો કરવાનો ભાઈ એક દિવસ તો એ ભેગો કરવામાં થાય.
તાત્કાલિક બધું થઈ ગયું હતું.
હા
કેમ કે જો રક્ષાબંધનની વાત, રક્ષાબંધનના દિવસે પહેલા દિવસે મિતુને આપણે વડોદરા લેવા ગયેલા હતા.
વડોદરા લેવા ગયેલો હતો.
અને પછી નથી આવ્યા. મેં અને મુકેશભાઈને ફોન કર્યો તેદી ને તેદી મુકેશભાઈ મેં કીધું આવી રીતના છે, કેમ થાય છે? કે હાલો ને કાંઈક ગોઠવ્યું, નકર અમારે બે ભાઈઓને જવાનું હતું અમારે મારા મામાના ઘીરે. મામાના દીકરો આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને આવતો હતો ને મુકેશભાઈને કીધું મેં તમને લઈ જવાના છે.
હા
તે કે ભાઈ હું આવું એ કે ફાઇનલી કે, પણ બીજા તેદી ને તેદી રક્ષાબંધન થતું હતું, એના કારણે રક્ષાબંધનના બેનું આપણે રાખડી બાંધવા આવે ઘેરે તે આવી નહોતા ક્યાં.
હા હા
અને પછી પાછા બે ત્રણ દી એવું કામમાં કાંઈક આવી ગયા હતા.
હા
અને પછી પાછું રેકોર્ડિંગ કર્યું, પછી પાછું એક બે દિવસ મિક્સિંગ આવતા થયું.
હા
પછી ભાઈ તાત્કાલિક બધું કરી નાખ્યું છે ને, તો એ તમે વધાવી લેજો મિત્રો, હવે તમારા હાથમાં છે.
બસ બસ, બાકી તો સપોર્ટ દેતા રહેજો આમને અમને, તમને છે ને સારા સારા ગીત એવો તમને દેતો રહીશ.
હજી એક આવવાનું છે પણ એ ક્યાં થોડીક વાર લાગશે.
અને હા બસ હમણાં ટૂંક જ સમયમાં આવવાનું છે માનીતા મહેમાન. <laughs>
ઈ હું કહેવાય આમ ખેંચી જ લેવાનું છે હવે છે ને, દિવાળી સુધી એકલા સોંગ જ કરવા છે.
હા સોંગ જ કરવા છે, બાકી કાંઈ નથી. અને ધીમે ધીમે કરતા છે ને અમારા અલ્પેશભાઈને એક્ટિંગમાં લેવાના છે.
તો ભાઈ અલ્પેશભાઈ નહીં, જયપાલભાઈ.
હા જયપાલભાઈ, અલ્પેશભાઈ, આજ અલ્પેશભાઈનું નામ આવી ગયું યાર, વિચાર તો કરો.
અલા એ અલ્પેશભાઈ, આપણે ભાવનગર વાળા અલ્પેશભાઈને કહી દેજો ભાઈ, હારે છે આપણે બે તો હારે છે, એમ તમે એક ઘટો છો હો.
હા એમાં નામ લેવા ગયો, અલ્પેશભાઈનો ફોન આવ્યો તો ફોન આવ્યો તો હું જયપાલભાઈને હમણાં કહેતો હો ને એટલે સીધું અલ્પેશભાઈનું નામ મોઢામાં આવી ગયું. જયપાલભાઈ ને અલ્પેશભાઈ બે હરખું જ લાગે.
અલ્પેશભાઈ પછી કહેતા નહીં તો મને યાદ નહોતા કર્યા મુકેશભાઈ, મેં મેં કઈ કીધું નથી કોઈને.
કે નહીં નહીં,
આ ભાઈને પૂછ્યું, અલા ભાઈ મેં કઈ અલ્પેશભાઈનું નામ લીધું હતું? આ તો મુકેશભાઈને કહેતા હતા ફોન આવી ગયો મારામાં અને મને યાદ આવી ગયું, તો કાંઈ વાંધો નહીં ભાઈ, અલ્પેશભાઈ હોત તો ઓર મજા આવે.
હા
કેમ લાગે?
મજા આવે, સાચી વાત છે, પણ કાંઈ વાંધો નહીં, ક્લાસ ભેગા થશું.
ભાવનગર એક દી આપણે ફાઇનલ જઈએ તો કાંઈ વાંધો નહીં, તો મળીએ આગળ. ભાઈ છે ને અત્યારે બધા ભેગા થઈ ગયા છે અમારા ભાભીને. જય માતાજી ભાભી.
જય માતાજી.
તો હવે કેદી આવશો તમે મારા ભાઈને બધા આવી ગયો હવે
અમે એક દિવસ આવશું જાને.
એક દિવસ એમ નહીં ફાઇનલ કયો કે હા
તારીખ આવશે આ તારીખે.
તારીખ એમ નહીં, મને મજા પકડી જશે ને, હારી ને પછી આવશું.
બોલો હાલો. ત્યાં કાંઈ વાંધો નહીં
એટલે શૂટિંગ કર્યું ને પછી તાવ આવી ગયો.
એવું જો, પણ વરસાદ ને એવું બધું પલ્યા ને એમાં બધાની મજા મારી થોડીક બગડી ગઈ હતી એવું લાગતું હતું, હાથ ને એવું બેહી ગયું હતું. અને ભાઈ અમારે મિતુભાઈને જવાનું છે, એ પછી આવે ને ફરી વખત વેકેશનમાં ત્યારે આવવાનું છે બધાયને,
મિતુ ના
હા, દિવાળી વેકેશનમાં કઈ
પાકું પાકું.
દિવાળીના વેકેશનમાં બધાને આવવાનું છે.
હા
તો ભાઈ છે ને હવે મુકેશભાઈ અમે રજા લઈશું, બાકી તો હવે કાંઈ કાંઈ કામકાજ હોય તો આપણે શું કહેવાય ફોન કરજો તમ તારે.
ભલે ભલે, ચોક્કસ પાછા આવો, બરોબર? પાકું પાકું.
તો બાકી હવે કંઈક એવું છે તમારે?
બસ બસ, બાકી તો ભાઈ જયપાલભાઈ બહુ આનંદ થયો છે ભાઈ. લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાછા થોડાક ટાઈમમાં મળીએ પાછા.
તો ભાઈ છે ને હવે રજા લઈએ છીએ અને મળીએ આપણે આગળ જઈને. જેમ કે ભાઈ મુકેશભાઈને થોડોક મેં કીધું મુકેશભાઈને ફોન કર્યો, મેં કીધું એની પાસે આવી છીએ, તો કે ભાઈ તમે ઘરે આવો. તો ઘરે આવ્યા છીએ ને મુકેશભાઈને તો આજ કાકા મીતુને આપણે મૂકવા જવાનો છે, એટલે ભાઈ બહાર જવાનું છે, નકર અમારે હારે લઈ જવા હતા એને.
હા બાય, લઈ જવાના હતા, આવવાનું હતું.
નાસ્તો લેવા જવાનું.
એટલે બધો શોપિંગ બાકી છે, વાળને એવું કપાવવું છે એમ કહેતા હતા બધું.
હા
તો ભાઈ રાતે મૂકવા જવાના છે એટલા માટે આપણે ફોર્સ નથી કરતા દાદા, નેક્સ્ટ ટાઈમ આવી ને ત્યારે ક્યાંક જઈ
આવશે પાકું પાકું, પાછા નેક્સ્ટ ટાઈમ મળીએ આપણે, પાછા કંઈક પ્લાન કરીએ.
તો કાંઈ વાંધો નહીં. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય ભવાની.